નમસ્કાર મિત્રો, ચૈતર વસાવાને મોટો ઝાટકો લાગે એવું ભાજપ સરકારે કાર્ય કર્યું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એમ કહે છે કે મને મારા સમાજ પર વિશ્વાસ છે કે મારો સમાજ કોઈ દિવસ ભાજપની અંદર નહીં જોડાય. જ્યારે જાણવા મળ્યું છે કે ચૈતર વસાવાને પાર્ટીમાંથી પાંચસો પચાસ જેટલા લોકો ભાજપમાં જોડાઈ ગયા છે. નમસ્કાર મિત્રો, સૂર્યોદય ઇન્ફોમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કઈ વાત સાચી તો કઈ વાત ખોટી? બે દિવસ પહેલાં જ જાણવા મળ્યું હતું કે આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં પાંચસો પચાસ જેટલા લોકો જોડાઈ ગયા છે. જ્યારે મિત્રો, અત્યારે આપણા જોડે એક વધુ વીડિયો આવ્યો છે જેની અંદર વાત કંઈક અલગ જ છે. પહેલાં આ વીડિયો જોઈએ, પછી આગળ ચર્ચા કરીએ.
ચીકદા તાલુકામાં તાલુકાના જે ગામ છે ટીલીપાડા, ટીલીપાડામાં ભારતીય જનતા પાર્ટીની આજે જે નર્મદા જિલ્લાના જે પ્રમુખ છે નીલરાવ અને ડેડિયાપાડા જે જિલ્લા પંચાયતના જે આપણે સભ્ય છે હિતેશભાઈ, એમણે આજે ટીલીપાડામાં મિટિંગ કરી અને એક ભાજપનો એજન્ડા જ છે, એક વસ્તુ ત્રણ વાર બતાવવું, એ રીતે એમનું લોકોને ઉલ્લુ બનાવીને જે વોટ લેવાનું જે આદત છે એ આજે ટીલીપાડા ગામમાં અમને જોવા મળી છે.
નવી નવી જાણકારી માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
પહેલાં પહેલાં તો જે ટીલીપાડાના દસથી બાર કાર્યકરો હતા એ કાર્યકરો મનસુખભાઈના હસ્તે જે દિવસ ચૈતરભાઈની બબાલ થઈ એ દિવસે ઇન્દ્રેકામાં પ્રોગ્રામ હતો, તે દિવસે એ કાર્યકરો જોડાયેલા. ઓલરેડી એ લોકો જોડાઈ જ ગયેલા, પરંતુ એ લોકોને એવું લાગે છે કે હજુ આ લોકોને ગેરમાર્ગે આ આ વિસ્તારને ગેરમાર્ગે કઈ રીતે દોરીએ, એ રીતે આ લોકોએ આજે ટીલીપાડામાં પ્રોગ્રામ રાખ્યો અને એ જ કાર્યકરોને પાછા ખેસ પહેરાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ વિસ્તારને કઈ રીતે એ લોકોએ ગેરમાર્ગે દોરવું અને બહેનોને પાછી સાડીઓ આપી, જેટલી સાડીઓ આપી હતી એટલી બહેનો જોડાઈ છે, એમાં કોઈ બીજી બહેન જોડાઈ નથી. એટલે એ લોકોએ કીધું કે સાડી પાંચસો લોકો જોડાયા, પરંતુ સાડી પાંચસો લોકો નથી જોડાયા, ત્યાં ખાલી માત્ર ને માત્ર પાંત્રીસથી ચાલીસ લોકો જોડાયા છે, તે પણ સાડીના હાટે હાટ અને જે પહેલાં જોડાયેલા તે લોકો જોડાયેલા છે. કારણ કે એ લોકો આજે વિકાસની વાતો કરી, પરંતુ જે ગામમાં એ લોકોએ મિટિંગ રાખી તે રસ્તો વર્ષોથી બન્યો નથી, આઝાદી પછી બન્યો નથી. એટલે જે પણ એ લોકો લોકોને જે ઉલ્લુ બનાવે છે એના માટે મારે કહેવું છે, જે તમે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, પરંતુ તે જગ્યાએ તમારે એ ગામમાં જવા માટે રસ્તાના ફાફા પડે છે. એટલે મારે કહેવાનો મતલબ એ એટલો છે કે ધારો કે તમે એ ગામમાં અમારા બબ્બે સભ્ય ચૂંટાયેલા હોય અને પછી અમારી એટલી મોટી ગ્રાઉન્ડ લેવલે પકડ હોય અને તે છતાં લોકોને આજે આટલા લોકો જોડાય જોડાય છે, આજે અમને લાગતું
સાચી માહિતી જાણકારી મેળવવા માટે મિત્રો, રોજે રોજ નવી અપડેટ અમારી ચેનલમાં આવે છે, તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.
એટલા મંજૂર થયેલો છે એ રીતે લોકો પાસે વોટ લે છે, બીજી વાર પટ્ટો દોરે છે અને ત્રીજી વાર ખાતમુહૂર્ત કરે છે. એટલે એક રસ્તા પર ત્રણ વાર જીતે છે એવો આજે અમને પરચો જોવા મળ્યો છે. કારણ કે એ જ કાર્યકરો ઇન્દ્રેકામાં જોડાયા અને એ જ કાર્યકરો અત્યારે આપણે ટીલીપાડામાં જોવા મળ્યું છે. એટલે જે પણ આ સમાજને ઉલ્લુ બનાવે છે એ નેતાઓને બધા ઓળખી ગયેલા છે. હિતેશભાઈને હો હિતેશભાઈએ કીધું હતું કે મને ભોલો જ રવા દેજો, તો લોકોએ ભોલો જ રવા દીધો છે. એટલે હિતેશભાઈએ બી જાણી જવું જોઈએ કે આ રીતે આ સમાજ ઉલ્લુ નથી બનવાનો અને તમારા જે વિકાસના પોકણ વાયદા છે એ વાયદા લોકો ઓળખી ગયેલા છે. અને જેટલું પણ તમે જોરથી બોલશો અને લોકોને ઉલ્લુ બનાવવાનું વિચારશો એટલી આ લોકચાહના આમ આદમી પાર્ટીની થવાની છે.
વીડિયો જોયા બાદ મિત્રો, તમે સમજી જ ગયા હશો કે ભાજપ સરકાર દ્વારા ડેડિયાપાડા વિસ્તારમાં ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. જે લોકો પહેલાથી જ ભાજપમાં જોડાયેલા હતા એ જ લોકોને ફરી એકવાર ભાજપમાં જોડીને ડેડિયાપાડા વિસ્તારના લોકોને એમ જણાવવામાં આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીના લોકો જે છે એ ભાજપમાં જોડાઈ રહ્યા છે. એ રીતે જે નથી જોડાયેલા લોકો એમને ષડયંત્ર રીતે કેવી રીતે ભાજપમાં જોડવા એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મિત્રો, તો મળીશું એક નવા વિડીયોની સાથે. મિત્રો, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.